ધારીના ચલાલાના ભીમનાથ મહાદેવ મંદિરમાં શિવરાત્રી મહોત્સવ. શિવરાત્રી પર્વે ચલાલામાં આવેલ પૌરાણિક ભીમનાથ મંદિરે સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભીમનાથ મહાદેવ મંદિરમાં ભીમનાથ મંદિર પરિવાર દ્વારા ખૂબ જ ભક્તિમય વાતાવરણમાં શિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી. ભીમનાથ પરિવાર દ્વારા યોજાયેલ શિવરાત્રી મહોત્સવમાં ચલાલા પંથકના રાજકીય, સામાજિક આગેવાનો સહિત વેપારી અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તોને, ભાઈઓ, બહેનો, પત્રકારો ઉપસ્થિત રહી શિવ ભગવાનના દર્શન અને ફરાળ પ્રસાદ, આરતી દર્શન કરી ધન્યતા અનુભવી પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો.
ભીમનાથ, જય ભીમનાથ મહાદેવ. આપણે ભીમનાથ મહાદેવ મંદિરની અંદર આજે મહાશિવરાત્રિનું આયોજન કર્યું છે. તો ભીમનાથ પરિવાર દ્વારા અમે મહાશિવરાત્રિ આજે ઉજવીએ છીએ. તો આજે સવારના પાંચ વાગ્યાથી ભોળાનાથને અભિષેક શરૂ છે. ત્યારબાદ બાર વાગે મહાઆરતી છે. ત્યારબાદ અમે ભીમનાથ પરિવાર વતી આજે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. તો સમગ્ર ચલાલા ગામ વતી આખું ચલાલા ગામ ધુવાડા બંધ છે અને ફરાળનું આયોજન કર્યું છે. ત્યારબાદ અમારી ફૂલની શોભા થશે ચાર વાગે. ત્યારબાદ પાછી આઠ વાગે આરતી થશે અને ત્યારબાદ પાછી રાત્રે બાર વાગે પાછી આરતી થશે અને ભોળાનાથને ભાંગ અર્પણ કરશું. અને આજે અમારો ભીમનાથ પરિવાર વતી આ આયોજન કર્યું છે, તેમાં બધા જ હરિભક્તો, સ્વયંસેવકો તેમજ ચલાલાના બધા આગેવાનો, વેપારીઓ બધા જ અહીંયા ઉપસ્થિત રહી અને ભીમનાથ પરિવારને સાથ સહકાર આપ્યો છે. તે બદલ અમે ભીમનાથ પરિવાર વતી બધાનો ચલાલાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આ મહાશિવરાત્રિ આયોજન જે ભીમનાથ પરિવારે કર્યું છે તે સફળ થયું છે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.